ખેડૂત ભાઈ, શું તમે જાણો છો કે એક એવો પાક છે જેને બજારમાં સતત ઊંચા ભાવ મળે છે અને તેને ઉગાડવા માટે વધારે મહેનત કરવાની જરૂર નથી પડતી? હા, અમે ભીંડાની ખેતી વિશે વાત કરી રહ્યા છીએ. આ પાક ઓછા ખર્ચે ઊંચો નફો આપે છે અને થોડા મહિનામાં જ નોંધપાત્ર આવક મેળવી શકે છે. આ વિડિયોમાં અમે ભીંડાની ખેતી વિશે સંપૂર્ણ માહિતી આપીશું. ભારતમાં ભીંડાની ખેતી ટૂંક માહિતી. ભીંડાની ખેતી સમગ્ર ભારતમાં થાય છે, ખાસ કરીને ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ, બિહાર, પશ્ચિમ બંગાળ અને કર્ણાટકમાં. ભીંડાની ખેતી આ રાજ્યોમાં મોટા પાયે થાય છે, જ્યાં તે ખાસ કરીને ઉનાળો, વરસાદ અને શિયાળુ ઋતુમાં ઉગાડવામાં આવે છે. તો ચાલો આપણે ભીંડાની ખેતી વિશે વાત કરવી. ભીંડાની ખેતીનો સમય. ભીંડાની ખેતી માટે 3 મુખ્ય ઋતુઓ છે. એક ઉનાળો ઋતુમાં ફેબ્રુઆરી માર્ચ સુધી, બીજી વરસાદની ઋતુમાં જૂન જુલાઈ સુધી, ત્રીજી શિયાળો ઋતુમાં October November સુધી.
હવામાન અને આબોહવા. ગરમ અને ભેજવાળી આબોહવા ભીંડાની ખેતી માટે સૌથી યોગ્ય માનવામાં આવે છે. તે 25 ડિગ્રી સેલ્સિયસ અને 35 ડિગ્રી સેલ્સિયસ વચ્ચેના તાપમાનવાળા વિસ્તારોમાં સહેલાઈથી થાય છે. અતિશય ઠંડી અને હિમ ભીંડાના છોડને નુકસાન પહોંચાડી શકે છે, તેથી ભીંડાની ખેતી માટે ગરમ હવામાન જરૂરી છે. ખેતરની તૈયારી. ખેતર તૈયાર કરવા માટે પહેલા જમીનને ઊંડે સુધી ખેડવી જરૂરી છે. યોગ્ય પાણી નિકાલ માટે ખેતરને સમથળ કરવું જરૂરી છે. 3. સડેલું ગાયનું છાણ અને કાર્બનિક ખાતરનો ઉપયોગ કરીને જમીનની ફળદ્રુપતા વધારી શકાય છે. વાવણી પહેલા 2-3 વાર હળવેથી ખેડ કરીને ખેતરને સારી રીતે તૈયાર કરો. ભીંડાની ખેતી માટે માટી. ભીંડાની ખેતી લગભગ તમામ પ્રકારની જમીનમાં કરી શકાય છે, પરંતુ સારી રીતે પાણી નિકાલવાળી કાળી રેતાળ લોમ જમીન શ્રેષ્ઠ માનવામાં આવે છે. છોડના યોગ્ય વિકાસ માટે માટીનું પીએચ સ્તર 6.0થી 7.5ની વચ્ચે હોવું જોઈએ.
શ્રેષ્ઠ ટોચની ભીંડાની જાતો. 1. અડવંતા 030 યુપીએલ. આ જાત મધ્યમ ઊંચાઈ અને 2થી 4 શાખાઓ ધરાવતી હાઇબ્રિડ જાત છે. તે એક એકરમાં 3થી 4 કિલો બીજની જરૂરત પડે છે. તેના ઘેરા લીલા 5 પટ્ટાવાળા ફળો 12થી 14 સેન્ટીમીટર લાંબા અને 1.5થી 1.8 સેન્ટીમીટર પહોળા હોય છે. પ્રથમ લણણી 45થી 50 દિવસમાં થાય છે અને આ જાત મોઝેક વાયરસ પ્રત્યે મધ્યમ સહનશીલતા દર્શાવે છે. ફળો લાંબા સમય સુધી તાજા રહે છે. અડવંતા 201. આ જાત ઊંચા અને સ્વસ્થ છોડમાં વાયવી એમવી સામે ઉચ્ચ પ્રતિકારકતા જાત છે. તેના ભારે, ઘેરા લીલા, ભરાવદાર ફળો ઉચ્ચ ઉપજ આપતા હોય છે, જે તેને બધી ઋતુઓમાં ખેતી માટે યોગ્ય બનાવે છે. નામધારી 708 1. આ હાઇબ્રિડ જાત પણ મધ્યમ ઊંચાઈની છે અને તેમાં 2થી 4 શાખાઓ છે. તેના ઘેરા લીલા 5 પટ્ટાવાળા ફળો 45થી 50 દિવસમાં પાકે છે અને ખૂબ ઉત્પાદક છે, જે તેને બજારમાં લોકપ્રિય પસંદગી બનાવે છે. ભીંડાની ખેતી માટે પ્રતિ એકર બીજ દર. ભીંડાની ખેતી માટે પ્રતિ એકર 3થી 4 કિલોગ્રામ બીજની જરૂરત પડે છે. અંકુરણ સુધારવા માટે વાવણી પહેલા બીજને 12 કલાક પાણીમાં પલાળી રાખવા જોઈએ અને ભીંડાના બીજને સીજન્ટ કંપનીનું વાઇબ્રન્સથી પટ મારવો બેહદ જરૂરી છે.
આનાથી અંકુરણ સહેલાઈથી થઈ જાય છે.
ભીંડાના છોડનું રોપણી અને અંતર. ભીંડાનું વાવેતર 30થી 45 સેન્ટીમીટરના અંતરે હરોળમાં કરવામાં આવે છે. છોડ વચ્ચેનું અંતર 15થી 20 સેન્ટીમીટર હોવું જોઈએ. વાવણી પછી લગભગ 7થી 10 દિવસ પછી બીજ અંકુરિત થાય છે. ખાતર: પ્રતિ એકર 8થી 10 ટન ગાયનું છાણિયું ખાતર અને રસાયણ ખાતરની વાત કરવી હોય તો 60 કિલોગ્રામ નાઇટ્રોજન, 40 કિલોગ્રામ ફોસ્ફરસ અને 30 કિલોગ્રામ પોટાશ. વાવણી સમયે 50% નાઇટ્રોજન અને 30થી 35 દિવસ પછી બાકીના 50% નાઇટ્રોજનનો ઉપયોગ કરો. ભીંડાની કાપણી અને સમય. ભીંડાની કાપણી ફૂલ આવ્યાના 45થી 50 દિવસ પછી શરૂ થાય છે. ભીંડાના ફળો જ્યારે કોમળ હોય ત્યારે કાપવા જોઈએ. દર 2થી 3 દિવસે તેમની કાપણી કરવામાં આવે છે. ભીંડાનું ઉત્પાદન. ભીંડાની જાત અને ખેતીની તકનીકના આધારે પ્રતિ એકર 40થી 60 ક્વિન્ટલ ઉત્પાદન મળે છે.
જીવાત રોગ અને નિયંત્રણ. ભીંડાના પાકને સફેદ માખી, થ્રિપ્સ, ઈયળ અને ફૂગ જીવાતોથી બચાવવા મહત્વપૂર્ણ છે. સફેદ માખીના નિયંત્રણ માટે ધમાકા ડાયાફેન્થ્યુરોન 67.8% પ્લસ બાયફેન્થ્રીન 9.4% એસસી 400થી 500 એમએલ પ્રતિ એકરે છંટકાવ કરવો. ઈયળના નિયંત્રણ માટે ગુજરાત એગ્રી કેમિકલ્સનું ડાયનાસોર એમેમેક્ટિન બેન્ઝોએટ 1.9% ઇસી 200થી 300 એમએલ પ્રતિ એકરે છંટકાવ કરવો. ફૂગના રોગો સામે રક્ષણ મેળવવા માટે સાફ ફૂગનાશક કાર્બેન્ડાઝિમ 12% પ્લસ મેન્કોઝેબ 63% ડબ્લ્યુપી 400થી 500 ગ્રામ પ્રતિ એકરે ઉપયોગ કરવો.
સારાંશ: ભીંડા માટે રેતાળ લોમ જમીન શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેની ખેતી માટે વિવિધ સુધારેલી જાતો અને હાઇબ્રિડ બીજ ઉપલબ્ધ છે. યોગ્ય ખાતર સમયસર લાગુ કરવું જોઈએ અને જીવાત અને રોગ નિયંત્રણ માટે યોગ્ય પગલાં લેવા જોઈએ.
ખેડૂત ભાઈ, ભીંડા સહિતના દરેક પાક માટે હવે ચિંતા નહીં. બજરંગ સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર્સમાં તમને મળશે શ્રેષ્ઠ બીજ, ખાતર અને દવા. અડવંતા, નામધારી, રેમિક, દિનકર, અંકુર, બીએએસએફ જેવી જાણીતી કંપનીઓના પ્રોડક્ટ્સ. અમે આપીએ છીએ કુરિયર સુવિધા અને જરૂર પડે તો ફિલ્ડ વિઝિટ સર્વિસ પણ. તો આજે જ આવો, કૃષ્ણા કોમ્પ્લેક્સ, વિછિયા રોડ, પાળિયાદ. સંપર્ક 9723586787. Bajrang Seeds And Fertilizers, ખેતીમાં તમારા વિશ્વાસનો સાથી.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો અને આવા વધુ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.